નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં કોસ્મેટિક ટ્રીટમેન્ટનો આરંભ. સુરતીઓને સુરતમાં જ મળશે કોસ્મેટિક ટ્રીટમેન્ટનો લાભ. સુરતીઓ માટે મહત્વનું કહી શકાય તેવી ટ્રીટમેન્ટનો શુભારંભ થયો છે. હોલિવૂડ અભિનેતા અભિનેત્રીઓ દ્વારા લેવાતી કોસ્મેટિક ટ્રીટમેન્ટનો આજથી પ્રારંભ થયો છે. આ ટ્રીટમેન્ટ સુરતના એલપી સવાણી રોડ પર આવેલા ગ્લોરિયસ હોસ્પિટલના યુનિટ સુપર એસ્થેટિક ખાતે મેળવી શકાશે. સુરતીઓ માટે એક મહત્વની ટ્રીટમેન્ટનો શુભારંભ થયો છે. હોલિવૂડના અભિનેતા અભિનેત્રીઓ દ્વારા લેવાતી કોસ્મેટિક ટ્રીટમેન્ટનો સુરતમાં પ્રારંભ થયો છે. સુરતના એલપી સવાણી રોડ પર આવેલા ગ્લોરિયસ હોસ્પિટલના યુનિટ સુપર એસ્થેટિકમાં આ સુવિધા ઉપલબ્ધ થઈ છે. ગ્લોરિયસ હોસ્પિટલના સ્થાપક અને સુપર એસ્થેટિકના ડોક્ટર દિલીપ વરિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે તે પોતે પ્લાસ્ટિક સર્જન છે. હાલમાં યુવાનો ડાયટ, એક્સરસાઇઝ કર્યા પછી પોતાના બોડીની સુંદરતા જાળવી શકતા નથી, બોડી શેપમાં નથી લાવી શકતા અને કોસ્મેટિકમાં ઘણા બધા પ્રકારની ક્રીમ, ફિલર અને બોટોક્સ, આ બધું કરાવ્યા પછી પણ સ્કિન ગ્લો કે સુંદરતા નથી મળતી. ડોક્ટર વરિયાએ આ ટ્રીટમેન્ટ અંગે માહિતી આપતા કહ્યું હતું કે મશીનરી દ્વારા આ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. આ ટ્રીટમેન્ટ બાદ શરીરમાં કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. ત્યારે ટ્રીટમેન્ટ મશીનના લોન્ચિંગ માટે ગુજરાતના જાણીતા કલાકાર મલ્હાર ઠક્કર અને અભિનેત્રી યુક્તિ રાંદેરિયા પહોંચ્યા હતા અને મશીનનું લોન્ચિંગ કર્યું હતું. રિપોર્ટર અભી વોરા, સિટી ક્રાઇમ ન્યૂઝ, સુરત.
હા, નમસ્કાર મિત્રો, હું doctor Dilip Variya, cosmetic and plastic surgeon from Surat. મિત્રો, આપણે આજે એવી ટેકનોલોજીની વાત કરશું કે જેનાથી તમારું બોડી જીમ, ડાયટ વગર ઓછું થઈ જાય, તમારું ફેશિયલ ગ્લો મેકઅપ કે કેમિકલ વગર ઓછું થઈ જાય અને તમારે જો એજિંગ સાઇન હોય તો આપણે બોટોક્સ, ફિલર વગર કરી શકીએ. આ બધું જ વસ્તુની બેસ્ટ ટેકનોલોજી યુએસએફડીએથી અપ્રૂવ આપણે સુરતમાં, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ લોન્ચ કરીએ છીએ. આ ટેકનોલોજી એટલી બધી સેફ છે કે જેને યુએસએફડીએનું અપ્રુવલ મળેલું છે. એટલે જે લોકોને આવી સમસ્યા હોય તો એ લોકો આમની ટ્રીટમેન્ટ લઈ શકે છે. આ ટ્રીટમેન્ટ બધાને એફોર્ડેબલ છે. આ ટ્રીટમેન્ટ સેલિબ્રિટી યુઝ કરે છે, પણ એ ખર્ચાળ નથી અને દરેક લોકો આમનો યુઝ કરી શકશે. Thank you.